મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં સાંખ્યયોગી ભક્તોના નામ લખ્યા, એમાં સુરાખાચરનું નામ લખ્યું છે. સુરાખાચરના પ્રસંગો આપણે કહી રહ્યા છીએ. સુરાખાચર મહારાજના સખા, અત્યંત મહારાજમાં હેત. શ્રીજી મહારાજને જ્યારે ધામમાં જવું હતું ત્યારે સદગુરુ બ્રહ્માનંદ સ્વામી અને બીજા સુરા ભક્ત એમને મહારાજે મોકલી દેવા પડ્યા હતા. એ બંનેનો એવો પ્રેમ હતો, સર્વ સ્વતંત્ર પરમાત્મા છે, છતાં પણ એ ભગવાન, એ બ્રહ્માનંદ સ્વામી અને સુરાખાચર એમની હાજરી હોય તો એ શરીર છોડી ન શકે, એમને પરતંત્ર બનાવે એવી એમના પ્રેમની તાકાત હતી, એવી ભક્તિ હતી. એટલે તો સ્વયં શ્રીજી મહારાજને ધામમાં જવું હતું ત્યારે બ્રહ્માનંદ સ્વામી અને સુરાખાચરને આજ્ઞા કરી બ્રહ્માનંદ સ્વામીને જુનાગઢ મોકલ્યા હતા અને સુરાખાચરને લોયા મોકલ્યા હતા. એ સુરાખાચર ગઈકાલે આપણે વાત કરી એ પ્રમાણે મહારાજના વિરહમાં ઝૂરતા નિષ્કુળાનંદ સ્વામી સાથે સમાચાર મોકલાવ્યા. અખંડ એ મહારાજને અંતરમાં ધારી અને ભજન કરતા. એમની સ્થિતિ દેહાતીત હતી.
એમની ભક્તિ અજોડ હતી. એ સુરાખાચરને મહારાજે સંવત અઢારસો એકાણુંના મહાસુદી એકાદશીના દિવસે દર્શન દીધા. દર્શન દઈને મહારાજે કીધું કે અમે આવતી પૂનમે તમને તેડવા માટે આવશું, તૈયાર રહેજો. રે મહારાજ, હું તૈયાર છું. એકાદશીના દિવસે દર્શન દઈને કીધું મહાસુદી એકાદશીએ કે આ મહાસુદી પૂનમને દિવસે અમે તેડવા આવશું. ચાર દિવસ અગાઉ મહારાજે દર્શન આપ્યા. આટલું કહી મહારાજ અદ્રશ્ય થયા. શ્રીજી મહારાજ પોતાને તેડવા પધારવાના છે એવો કોલ આપ્યો એટલે સુરાખાચર અંતરમાં અતિશય આનંદ થયો કે હવે મહારાજની સાથે મહારાજના ધામમાં રહેશું. એ મહારાજના મુક્તો બ્રહ્માનંદ સ્વામી વગેરે સંતો ત્યાં હશે અને મહારાજની સાથે રહેશું. મહારાજે કોલ આપ્યા પ્રમાણે મહાસુદી પૂનમના દિવસે શ્રીજી મહારાજ અનંત મુક્તો સાથે તેડવા પધાર્યા. મહારાજ પોતાના આવા પ્રેમી ભક્તને એનું કેવું સમર્પણ, કેવી સેવા, મહારાજમાં કેવું હેત, એટલે મહારાજ અનંત મુક્તોને લઈ અનેક વિમાનો લઈ અને સુરાખાચરને માટે તેડવા પધાર્યા. વાલા ભક્તજનો, મહારાજનું આ બિરુદ, એ ભગવાનમાં આવી પ્રીતિ થાય, મહારાજના એવા અનન્ય ભક્ત બનીએ તો મહારાજ પોતાના મુક્તોને લઈને તેડવા પધારે છે. અનેક વિમાનો સાથે મહારાજ પધાર્યા આનંદ મુક્તોની સાથે, અને સુરાખાચર બધાને જય Swaminarayan કહી અને આનંદમાં અતિ હર્ષ સાથે કે મારો વાલો આવ્યો છે, મારા મહારાજ આવ્યા છે, જય Swaminarayan કહી અને સુરાખાચરે એ સંવત અઢારસો એકાણું મહાસુદી પૂનમના દિવસે મહારાજના ધામમાં પધાર્યા. આશરે એ વખતે સુરાખાચરની એકાવન બાવન વર્ષની ઉંમર, પણ મહારાજ વિના એ વધુ રહી શકે એમ હતા નહીં. મહારાજ એમને તેડવા પધાર્યા અને સુરાખાચર મહારાજના ધામમાં ગયા.
એ સુરા ખાચર, એમના દીકરા નાથા ખાચર, એમના ભાઈ નાપા ખાચરના દીકરા માણસિયા ખાચર, એ પણ મહારાજમાં બહુ હેતવાળા હતા. સુરા ખાચરનો આખો પરિવાર, શાંતાબા હોય, વેલુબાઈ એમના દીકરી હોય, એના પ્રસંગો આપણે આગળ કહ્યા. આ નાથા ખાચર સુરા ખાચરના દીકરા, માણસિયા ખાચર એમના ભાઈના દીકરા, આ બંને ભાઈઓ નાથા ખાચર અને માણસિયા ખાચર મહારાજમાં બહુ હેતવાળા હતા. એ બે ભક્તોએ અરસપરસ એવું નક્કી કર્યું હતું કે મહારાજ તમને તેડવા આવે તો મહારાજને લઈને તમારે મને તેડવા આવવું, અને મને મહારાજ તેડવા આવે તો તમે મહારાજને લઈને તેડવા આવજો, પણ આપણે સાથે મહારાજના ધામમાં જવું છે. આવું બંને ભાઈઓએ આવું પર્યાણ કરી રાખ્યું હતું. આવા પર્યાણ તો કોણ કરે? ભગવાનના ભક્તો. આ સત્સંગના ઇતિહાસમાં આવી વાતો લખાયેલી છે કે ભગવાનના ભક્તોને ભગવાનના ધામમાં જવાની ઉતાવળ હોય. હવે આ છેલ્લો જન્મ કરવો છે, ક્યાંય રોકાવું નથી, મહારાજ પાસે પહોંચી જવું છે. આ બંને ભક્તોએ, બંને ભાઈઓ થતા, કાકા બાપાના ભાઈઓ બંને, પણ બંને આવું નક્કી કરી રાખેલું. સત્સંગમાં આવી બીજી પણ ઘણી કથાઓ છે. એમાં એક દિવસ નાથા ખાચર એ બીમાર પડ્યા. માણસિયા ખાચર નાથા નાથા ખાચર પાસે આવ્યા કે તમે તો જવાની તૈયારી કરી છે. નાથા ખાચર બીમાર હતા, આપણા કોલનું શું થશે? નાથા ખાચરે કીધું કે તમે ચિંતા ન કરો, મહારાજને લઈને હું તમને તેડવા આવીશ. નાથા ખાચર ને મહારાજ તેડવા આવ્યા. માણસિયા ખાચર એમની ઘરે પહોંચ્યા, ત્યાં એમને તાવ આવ્યો અને મહારાજ એક સાથે અનેક મુક્તોને લઈને આવ્યા અને નાથા ખાચર અને માણસિયા ખાચર બંનેને મહારાજ સાથે ધામમાં તેડી ગયા અને અરસપરસ બંનેને દર્શન થયા. મહારાજે એક સાથે બંનેનો કોલ સાચવો અને સત્સંગના ઇતિહાસમાં લખાયું છે કે નાથા ખાચર અને માણસિયા ખાચર બંનેનો અગ્નિ સંસ્કાર એક જ ચિતામાં થયો. સાથે મહારાજના ધામમાં પધાર્યા. આ સુરા ખાચરના દીકરા એ આવા મહારાજમાં પ્રીતિવાળા હતા.
સત્સંગના ઇતિહાસમાં આપણે જાણીએ છીએ, આગળ પ્રસંગો આવશે. માતાજી અને લાધીબાની મહારાજે જોડ બાંધી દીધી હતી. એ ભુજમાં રહેતા હતા અને લાધીબાઈએ હરિભક્તોને કીધું, આજ મને મહારાજ તેડવા આવશે તો એક ગાડું લાકડા એ સ્મશાને લઈ જાઓ, હમણાં મહારાજ મને તેડવા આવશે, મારે ધામમાં જવું છે, લાકડાની તૈયારી કરો. આ વાત માતાજીએ સાંભળી. માતાજી એટલે પેલા જમકુબા હતા. માતાજીએ કીધું કે મહારાજે આપણી જોડ બાંધી દીધી છે, તમે ધામમાં જશો તો હું એકલી નહીં રહું, હું તમારી સાથે હું પણ મહારાજ તેડવા આવશે અને ધામમાં આવીશ, માટે એક ગાડી લાકડા નહીં, વધારે લાકડા લઈ જાજો, અમે સાથે ધામમાં જશું. અને લાધીબા અને માતાજી એક સાથે મહારાજના ધામમાં પધાર્યા. બંનેનો અગ્નિ સંસ્કાર એક જ ચિતામાં થયેલો. એવી જ રીતે આ નાથા ખાચર અને માણસિયા ખાચર એમ એ પણ આવો કોલ આપેલો, એક સાથે મહારાજ તેડવા આવ્યા, ધામમાં ગયા અને એમનો અગ્નિ સંસ્કાર એક ચિત્તામાં થયેલો. આ Swaminarayan ભગવાન એમના ઘરની કેવી વાતો છે વાલા ભક્તજનો. ભગવાનમાં આવા પ્રીતિવાળા. મહારાજે કોલ આપેલો, મારા મારા જનને અંતકાળે જરૂર મારે આવવું, બિરુદ મારું એ ન બદલે તે સર્વે જનને જણાવવું. આ મહારાજનું વચન છે અને મહારાજ પોતાનું વચન આજે પણ પાળે છે. આ પોતાના પ્રેમી ભક્ત સુરા ખાચરને મહારાજ અગાઉ કહીને આવી રીતે ધામધૂમથી પોતાના ધામમાં તેડી ગયા અને એમના દીકરા નાથા ખાચર અને માણસિયા ખાચરને પણ મહારાજ પોતાના ધામમાં તેડી ગયા. સુરા ખાચરના પ્રસંગો આપણે સાંભળ્યા. બહુ અલ્પ કહેવાના હશે, ઝાઝા પ્રસંગો રહી ગયા હોય, પણ આજે આ ભક્ત ચિંતામણીના અનુષ્ઠાનના માધ્યમથી આ સુરા ખાચરના પ્રસંગો કહેવાનો, વાગોળવાનો એક અવસર મળ્યો. એનાથી આપણા હૃદયમાં પણ જરૂર મહારાજમાં પ્રીતિ પ્રગટે. આ ભક્તનો અને એ ભક્તપતિ ભગવાન, એમનો મહિમા, એમનો નિશ્ચય, એમની દ્રઢતા આપણા જીવમાં જરૂર થાય. તમે બધા ભક્તો ભક્ત ચિંતામણીના પાઠ કરો છો, આ Taravada ગુરુકુલના રજત જયંતિ ઉત્સવ નિમિત્તે તો એ પાઠમાં પણ આપ સૌ ભક્તોને ખૂબ સ્વાદ આવતો હશે, મહારાજમાં પ્રીતિ પ્રગટતી હશે અને આપણને આ માનવ જન્મથી મહારાજમાં એવી પ્રીતિ થાય, સુરા ખાચર, શાંતાબા અને એમના જેવી, એ આપણા માનવ જન્મનું ફળ છે, આ સત્સંગનું ફળ છે. એ મહારાજ આપણને મળ્યા છે. જે સુરા ખાચરને મળ્યા હતા એ જ મહારાજ આપણને મળ્યા છે. તો એ મહારાજમાં એવી પ્રીતિ, અનન્ય આશરો આપણને દ્રઢ થાય એવી શ્રીજી મહારાજ અને આ સુરા ખાચર જેવા મહારાજના પ્રેમી ભક્તોના ચરણમાં પ્રાર્થના સાથે, વંદન સાથે વિરમું છું. સહજાનંદ સ્વામી મહારાજની જય.